આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો હીરા ઉદ્યોગમાં મંદીનો માર. ભાવનગર જિલ્લામાં હાલ હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ સર્જાયો છે. 3000થી વધુ કારખાનાઓમાં રોજગારી મેળવતા 2 લાખથી વધુ રત્ન કલાકારો માટે બેરોજગારીનું સંકટ ઊભું થયું છે. અસહનીય મંદીને કારણે કારખાનાઓ બંધ થયા છે, તેમજ અનેક કારખાનાઓ બંધ થવાના આરે ઊભા છે. માત્ર હીરા ઘસવાનો વ્યવસાય કરતા કારીગરોનો બીજો કોઈ ધંધો પણ આવડતો ના હોય, પરિવારનું ગુજરાન કઈ રીતે ચલાવવું એ સૌથી મોટો પ્રશ્ન હાલ ઉપસ્થિત થયો છે. બીજા અગત્યના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વીજ વિતરણ કંપનીઓ તેમના પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત સ્માર્ટ મીટર લગાવી રહી છે, જેના કારણે વીજળીનો વેડફાટમાં ઘટાડો થશે. આ પ્રોજેક્ટ અંતર્ગત ગુજરાતમાં 2025ના અંત સુધીમાં 1.30 કરોડ વીજ જોડાણ ધારકોને સ્માર્ટ મીટર આપવાનો ટાર્ગેટ રખાયો છે. પીજીવીસીએલ દ્વારા રાજકોટથી સ્માર્ટ મીટર લગાવવાનું શરૂ કર્યું છે. આ મીટર લગાવવા માટે વીજ ગ્રાહકે કોઈ ચાર્જ આપવાનો રહેશે નહીં. બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદથી કેરી અને પપૈયાના પાકને નુકસાન. ગઈકાલે ગુજરાતના અનેક સ્થળે કમોસમી વરસાદ વરસ્યો હતો, જેમાં ખેડૂતોના પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. ખાસ કરીને નર્મદા જિલ્લામાં વરસેલા વરસાદને કારણે પપૈયા અને કેરીના મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. નર્મદામાં હજારો હેક્ટર જમીન પર કેળાની ખેતી થઈ છે. કમોસમી વરસાદના કારણે કેળાની ખેતી જમીનદોસ્ત થઈ છે. બીજી તરફ ભારે પવનના કારણે કેરીઓ પણ ખરી પડી છે. આથી ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. બીજા સમાચાર સામે નજર કરીએ તો ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુષ્કાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓમાં રાહત આપવા ઓગસ્ટ 2020ના રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી છે. ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતને મહત્તમ 4 હેક્ટર માટે કૃષિ પેદાશોના નુકસાનમાં 33%થી લઈને 60%નું નુકસાન વળતર આપવામાં આવશે. કુદરતી આફતોના કારણે થતા નુકસાનના કિસ્સામાં ખેડૂતોને 3,20,000નું વળતર આપવામાં આવશે અને 60% કરતાં વધારે નુકસાન થયું હોય તો વધુમાં વધુ 4 હેક્ટર માટે 3,25,000નું વળતર આપવામાં આવશે.